બધાને મારા જય શ્રી કૃષ્ણ છે. આજ તમારા બધાનું મારા બ્લોગમાં સ્વાગત છે. આજે આપણે ઈડલીને વઘારીને એ પોડી ઈડલી બનાવશું. એ કેમ બનાવાય છે હું તમને બતાડું છું. તેલ ગરમ કરવા મેં મૂકી દીધું છે 1 ચમચા જેટલું. હવે ગરમ થાય એટલે આપણે એમાં થોડી રાઈ નાખી દઈએ. રાઈ તડતડે એટલે આપણે પછી એમાં થોડી હિંગ નાખી દઈએ. ત્યાર પછી ગેસ જરા ધીમો કરી દઈએ આપણે. રાઈ તડતડી ગઈ છે. હવે એમાં આપણે ઈડલીને વઘારી નાખીએ. આ સવારે જ ઈડલી મેં કરી રાખી હતી. ઠંડી ઈડલી આવીને સરસ લાગે છે. વઘારેલી હોય તો પૂડી નાખીને ઈડલીને વઘારવાની છે. આમાં તમે કાંદા ને લસણ ને બધું નાખીને કરી શકો છો, બધો મસાલો કરીને કરી શકો છો. હવે આમાં 1 ચમચી જેટલું પૂડી નાખી દઈએ, એટલે ઈડલીનો પાવડર જે ખાવા માટે અમે લગાવી પોડી કહીએ છીએ આપણે, એને નાખી દઈએ. જો તમે વધારે તીખું ખાતા હો તો તમે પૂડી વધારે નાખી શકો છો. અમારે મીડિયમ ખાઈએ એટલે અમે થોડી નાખી છે. પછી એને બરોબર હલાવી લેવાની. આ આવીને ચટણી સાથે મસ્ત લાગે છે અને ગરમ ગરમ તો એકદમ જ સરસ લાગે છે. તમને અમારે આ પૂડી ઇડલી કેવી લાગી અમને જણાવજો અને સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં કમેન્ટ પણ કરજો. જય શ્રી કૃષ્ણ. બધાને જય શ્રી કૃષ્ણ છે. આજે આપણે ઇડલીની જ બીજી વાનગી પણ જોઈએ છે. ઠંડી ઇડલી મેં સવારે કરીને તૈયાર રાખેલી હતી. એને આપણે આવી રીતે અડધો ભૂકો કરી નાખવાનો, પછી નાના નાના પીસ કરીને તૈયાર રાખવાના. એના તેલ થાય એમાં આપણે પછી થોડી રાઈ નાખવાની. તે રાઈ તડતડે એટલે આપણે આમાં એમાં આ ઇડલીનો ભૂકો કરેલી નાખી દેવાની. તે પહેલાં આપણે ઇડલીના લોટના ઇડલીનો ભૂકો જે કર્યો છે એની અંદર આપણે 1 ચમચી જેટલી ખાંડ નાખી દઈએ ને થોડું મરચું પણ ઉપર ભભરાવી દઈએ આપણે. આને એના છે હવે આપણે ઢોકળા વઘારીએ એવી રીતે કરી નાખીએ ઇડલીને વઘારીને. એ પણ મસ્ત લાગે છે, પણ એટલી ઠંડી હોય તો સારી લાગશે, ગરમ ઇડલીમાં સારું નહીં લાગે. તેલમાં રાઈ તતડવા લાગી છે એટલે આપણે પછી આવીને એમાં થોડી હિંગ નાખી દઈએ.
ગેસ હંમેશા ધીમો જ રાખવાનો, બહુ ફાસ્ટ નહીં રાખવાનો. કાંઈ પણ કરીએ ત્યારે હંમેશા ગેસને મીડિયમ રાખવાનો કાં ધીમો જ રાખવાનો, જેનીથી આપણી વસ્તુ બળે નહીં. એક એક પહેલાં મેં આવીને ઇડલી પૂરી બનાવી હતી, એને વઘારીને કાઢી લીધી છે. એ જ લોયામાં આવીને હું પાછી ઇડલીનો ઢોકળા કરીને વઘારી નાખું છું. રાઈ તડતડી ગઈ છે. હવે એમાં થોડી હિંગ નાખી દઈએ. ગેસ ધીમો જ રાખીએ. એમાં પછી આ ઇડલીનો જે ભૂકો કરેલો છે એને આપણે એમાં નાખી દઈએ, પછી હલાવી નાખીએ. આ ઇડલી તમે વઘારીને આવી રીતે ખાશો તો એકદમ જ ટેસ્ટી લાગશે. જો તમારે બટકા કરીને કરવું હોય તો બટકા પણ કરે છે. અમારે ત્યાં વધારે આવીને એનો ભૂકો જ બધાને ભાવે છે, એટલે વધારે અમે એમાં ભૂકો કરી નાખીએ છીએ. જો તીખું ખાતા હોય તો મરચું હજી નાખી શકો છો તમે. થોડું આમાં જો મેથીનો ભૂકો તમારી પાસે હોય એ જરાક ચપટી નાખી દો તો એકદમ જ ટેસ્ટ લાગશે આનો. મારી પાસે અત્યારે મેથીનો ભૂકો નથી, નહીં તો આમાં નાખે તો એકદમ જ ટેસ્ટી થઈ જશે તમારી આ વઘારેલી ઇડલી ઢોકળાની જેમ. આ સરસ થઈ ગઈ છે. હવે આપણે બે વસ્તુનું થઈ જાય એટલે ડીશ બાઉલમાં કાઢી લઈએ ને એને આવીને આપણે ગાર્નિશ કરવું હોય તો ગાર્નિશ કરીએ. એટલી વઘારીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. તમારે આ અમારી બીજી વાનગી પણ કેવી લાગી છે જરા લાઈક ને શેર કરીને અમને કમેન્ટ કરીને જણાવજો. તમારે પાછું અમારી ચેનલમાં સ્વાગત છે. હવે પાછી બીજી નવી વાનગી આપણે લઈ આવીને કંઈક આવું જ કરશું જે વેસ્ટમાંથી બેસ્ટ કહેવાય છે. કોઈ ઇડલી સવારે કરેલી કે સાંજે કરેલી, બીજા દિવસે સવારે પણ આપણે વઘારીને ખાઈ શકાય છે. જો ઇડલી ન ખાવા માંગતા હોય એને આવી રીતે વઘારીને ઢોકળા કરી નાખવાના, કાં પછી ઇડલીમાં પોળી નાખીને એને પોળી ઇડલી બનાવી દેવાની. જેમ પણ ખાતા હોય એવી રીતે કરાય છે. એકલી ઇડલીને આમનામ કાંદા લસણ ને બધું નાખીને વઘારીને પણ ખવાય છે. તમારે જે પણ ભાવે એ રીતે કરીને ખાઈ શકાય છે. અમારે આવી રીતે ભાવે છે ને ઇડલી પોળીવાળી અમને ભાવે છે, એટલે અમે આવીને એ બે વસ્તુ અત્યારે બનાવી છે. ક્યારેક આવી રીતે ઇડલી વધશે તો હું તમને આવીને કાંદા ને લસણને નાખેલી ઇડલી તમને બતાડીશ. ચાલો, જય શ્રી કૃષ્ણ. આ છે ઇડલીમાંથી બનાવેલી પોળી ઇડલી, ઠંડી ઇડલીમાંથી બનાવેલી પોળી ઇડલી છે અને આ ઇડલીમાંથી ઢોકળા બનાવ્યા છે. તમે પણ આ ટ્રાય કરીને કરજો, એકદમ ટેસ્ટી લાગે છે. નાના છોકરાને બધાને સરસ ટેસ્ટ લાગે. આ સ્નેક્સ તરીકે સાંજના ઓલામાં ખાઈ શકાય છે, પણ ઈડલી એટલી ઠંડી હોવી જોઈએ. તમે પણ ટ્રાય કરીને અમને લાઈક કમેન્ટ કરજો કે અમને ખબર પડે કે તમને અમારી વસ્તુ ભાવી છે કે નહીં. બધાને જય શ્રી કૃષ્ણ.